પુણા કુંભારિયા ગામ ખાતે આવેલ Care United Express Private Limited ટ્રાન્સપોર્ટના માલિકો દ્વારા પાર્સલો નિયત જગ્યાએ મોકલવાની જગ્યાએ સગે વગે કરી અન્યોને વેચી દેવાતા આ બાબતની ફરિયાદ નોંધાતા જ પુણા પોલીસે ટ્રાન્સપોર્ટરોને ઝડપી પાડ્યા છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગોડાદરા ખાતે રહેતા હરનાથ પટેલે જણાવ્યું હતું કે તેઓએ કુંભારિયા ગામ રોડ પર આવેલા કેર યુનાઇટેડ એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડના સંચાલકો સંદીપ શર્મા તથા બબલુ સિંઘના તેઓના દ્વારા આપવામાં આવેલા સાડીના પાર્સલો નિયત જગ્યાએ ન મોકલી સગે વગે કરી નાખ્યા હતા. તો અન્ય કાપડ વેપારીઓ રાજેન્દ્રસિંહ મક્કડ, રાજેન્દ્ર પુરોહિત, સુશીલ બાંગડ, પંકજ ચાંડક, જીતેન્દ્ર પુરોહિત, દેવેન્દ્રસિંહ સિસોદિયા, તરુણ ચુગ સહિતના વેપારીઓના અગિયાર પાર્સલો કે જેની કિંમત પાંચ લાખ પાંચ હજારથી પણ વધુ થાય છે તે સગે વગે કરી દઈ નિયત જગ્યાએ ન મોકલી આપી વેચી નાખી હતી. અને પાર્સલ અંગે પૂછતા બંને ભાગીદારો દ્વારા જાનથી મારી નાખવાની પણ ધમકી અપાઈ હતી. જેને લઈને આ બાબતની પુણા પોલીસમાં ફરિયાદ નોંધાતા તાત્કાલિક તપાસ હાથ ધરી બંને ઠગબાજ ટ્રાન્સપોર્ટર ભાગીદાર સંદીપ શર્મા અને બબલુ સિંહને પોલીસે ઝડપી પાડ્યા છે.
અઢારમી તારીખે એક મિટિંગ યોજવામાં આવી, જેમાં એક સામાન્ય સૂર એવા જાણવા મળ્યા હતા કે United Care United Express Private Limited નામની એક ટ્રાન્સપોર્ટ કંપની છે, એને ચલાવનાર છે મુખ્ય માણસ સંદીપ શર્મા, જેને ઘણા બધા વેપારીઓ પાસેથી ટ્રાન્સપોર્ટેશન કરવા માટે માલ લઈને એના ડેસ્ટિનેશન સુધી પહોંચાડ્યા નહોતા અને ગેરવલ્લે કરીને બધા વેપારીઓ સાથે ચીટિંગ કરી હતી. આ માહિતી મળતાની સાથે પુણા અને સલાબતપુરા બંને પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી કે તાત્કાલિક આ બાબતે તપાસ કરવી અને સત્ય જણાય તો ફરિયાદ લઈને આરોપીને અટક કરવાના. જેના અનુસંધાને બંને પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવી છે. પુણા પીએસઆઈ પુણા પીઆઈ ગડરિયા એની ટીમ દ્વારા બહુ ત્વરિત કામગીરી કરીને સંદીપ શર્માને અટક કરવામાં આવ્યા છે. એના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવામાં આવ્યા છે, અત્યારે નજરકેદમાં છે અને પછી કાયદા મુજબ એને અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. લગભગ દસ વેપારી, આઠ વેપારી પુણા પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી આવ્યા છે, બીજા પણ આવવાની શક્યતા છે અને એક ફરિયાદ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પણ આ સંદીપ શર્મા વિરુદ્ધમાં નોંધાઈ છે. બીજા તેતાલીસ ફોર્ટી થ્રી જેટલા વેપારીઓએ પણ આ બાબતની કમ્પ્લેન્ટ અને અરજીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં કરી છે. કુલ અત્યાર સુધી સત્તાવન વેપારીઓના લગભગ ચાલીસ લાખ રૂપિયાની ચીટિંગ કરેલ હોવાનું પોલીસના ધ્યાને આવેલ છે. પોલીસ દ્વારા એફઆઈઆર લઈ લેવામાં આવી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
આ આરોપી કેવી રીતે આ માલ લઈને સગે વગે કરતા હતા કે વેચાણ કરતા હતા, આ બધી બાબતની તપાસ હાથ ધરવામાં આવી છે. આમાં બીજા કોણ કોણ ઈસમો સંડોવાયેલા છે અને એના વેચાણ ક્યાં કરતા હતા, આ આખી ગુનાહિત પ્રવૃત્તિના લાભ મેળવનાર વ્યક્તિઓ કોણ કોણ હતા, આ બધા મુદ્દાઓની તપાસ હાલમાં ચાલુ છે. કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ટેક્સટાઇલમાં કે બીજા કોઈ પણ ક્ષેત્રમાં સુરત શહેરમાં ચલાવી લેવામાં આવશે નહીં. આ બાબતે પોલીસ પ્રશાસન એકદમ જાગૃત છે. તમામ વેપારીઓને પણ હાકલ કરવામાં આવી છે કે કોઈ પણ આ પ્રકારની ચીટિંગ કે વિશ્વાસઘાત કે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કોઈ જગ્યાએ ધ્યાનમાં આવે કે કોઈ ભોગ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરે, જેના આધારે પગલાં પોલીસ દ્વારા ત્વરિત લેવામાં આવશે.
સુરતમાં ટ્રાન્સપોર્ટર દ્વારા થતી ચોરી પ્રથમવાર સામે આવતા વેપારીઓએ ફરિયાદ કરી છે. એકાદ બે પાર્સલોની ચોરી કરી વેચી નાખનાર Care United Express Private Limited ટ્રાન્સપોર્ટના માલિકો હાલ તો સકંજામાં આવી જવા પામ્યા છે. ત્યાં તેઓની કડક પૂછપરછ બાદ વધુ ગુનાઓની કબૂલાત થાય તેવી ચર્ચા પણ વેપારીમાં જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.